નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં હોમગાર્ડ યુનિટ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના અધિકારીઓ અને જવાનો જોડાયા હતા. આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં કરાયેલા હુમલામાં 28 જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા હતા, જેનો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો. ત્યારે ભારતીય સેનાનું મનોબળ વધારવા તેમના સમર્થનમાં વડોદરા શહેર હોમગાર્ડ યુનિટ દ્વારા કોઠી કચેરી ખાતેથી તિરંગા સાથેની ગૌરવ યાત્રા યોજવામાં આવી હતી, જે કોઠી કચેરીથી નીકળી દાંડિયા બજાર ટાવર ચાર રસ્તા થઈ પરત કોઠી કચેરી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના અધિકારીઓ અને જવાનો જોડાયા હતા. આજની આ તિરંગા ગૌરવ યાત્રા અંગે હોમગાર્ડ કમાન્ડન્ટ ગૌરાંગ જોશીએ વધુ માહિતી આપી હતી.
આજે વડોદરા શહેર જિલ્લા તરફથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ને વડોદરા જિલ્લામાંથી 700 જવાનો, હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજનો જે ઉદ્દેશ હતો એ ભારત પાકિસ્તાનના જે માનવ આતંકવાદીઓ પહેલગામમાં જે 28 નિર્દોષ લોકોની જે હત્યા કરી હતી ને એનો વળતો જવાબ ભારતીય સેનાએ જે પાકિસ્તાનમાં 200 કિલોમીટરની અંદર જઈને જે ખાત્મો બોલાયો, એને પ્રોત્સાહન કરવા, ભારતીય સેનાને સમર્થન કરવા માટે આજે અમે આ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ રેલી ક્યાંથી નીકળી હતી, ક્યાં પૂર્ણ થઈ હતી, કેટલો જુસ્સો હતો?
આજની તિરંગા રેલીમાં વડોદરા શહેર જિલ્લાના 700 હોમગાર્ડ જવાનો કોઠી કચેરી વડોદરા ખાતે હાજર રહ્યા હતા અને દાંડિયા બજાર ટાવર રોડ ફરી ને યાત્રા પૂર્ણ કરી ને ફરી કલેક્ટર કચેરીમાં સમાપન કર્યું હતું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.